નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ઓધવધામ ખાતે ભક્તો દ્વારા જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસભેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સોમવારે રાત્રે બાર કલાકે કૃષ્ણ જન્મોત્સવ બાદ બાળ ગોપાલોએ મટકી ફોડી ઉપસ્થિત ભક્તોને કૃષ્ણના બાળ સ્વરૂપના સાક્ષાત્કાર કરાવ્યા હતા. સરીગામ ખાતે સામાજિક આગેવાન મનીષ રાયના નિવાસસ્થાને કૃષ્ણ જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, દમણના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દાદરાનગર હવેલીના પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ, ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત મોટી સંખ્યામાં મિત્રો અને સ્નેહીજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા અહીંયા લગભગ ઓગણીસો ત્યાસી થી અમારા ગ્રેન્ડફાધર હતા સીતારામ રાય, ત્યારથી કૃષ્ણ જન્મોત્સવ અમે ઉજવીએ છીએ અને દર વર્ષની રીતે આ વર્ષે પણ અમે કૃષ્ણ જન્મોત્સવ નો પૂજા તથા અર્ચના કરીએ તે માટે પ્રોગ્રામ રાખેલો. એમાં અમારા ગામના તથા જિલ્લાના ગણમાન્ય વ્યક્તિઓ, વરિષ્ઠ ઇન્ડસ્ટ્રીઝ તથા અમારા પરિવારના લોકો બધા ભેગા થઈ સાથે મળીને કૃષ્ણ જન્મનો ઉત્સવ માટે પૂજા પાઠ તથા અર્ચના કરીએ અને કૃષ્ણ ભગવાનની ઝાંખી કરીએ અને મહાપ્રસાદનું આયોજન કરીએ, જેમાં બધા ભક્તજનો મળીને અમારા ઘરે બધા પધારે અને ભગવાનનો જન્મોત્સવમાં ભાગ લે. આ રીતનું અમારા અહીંયા દર વર્ષે આયોજન થાય છે ને ખૂબ મોટા પ્રમાણમાં અમે પારિવારિક પ્રોગ્રામને ઉજવીએ છીએ.
ઉમરગામ ટાઉન ખાતે કૃષ્ણ જન્મોત્સવ બાદ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો પાલખી યાત્રામાં જોડાયા હતા. ભક્તોએ નંદઘેર આનંદ ભયોના નાદથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. ઉમરગામ ટાઉન ખાતે તાલુકા પંચાયત કચેરી, બારિયાવાડ સહિત આઠથી વધુ સ્થળો પર માનવ પિરામિડ બનાવી દહીં હાંડી ફોડી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. પંદરમી ઓગસ્ટના રોજ જરૂરી મંજૂરી મેળવી વેરાવળથી માછીમારી કરવા દરિયામાં ગયેલી બોટ આજે પરત ફરી રહી હતી. તે દરમિયાન બોટનું એન્જિન બંધ થઈ જતા દરિયાના તોફાની મોજા સાથે અથડાઈ બોટ દરિયા કિનારે આવી પહોંચી હતી. ઉમરગામ તાલુકાના પડગામના એક ટંડેલ અને પાંચ જેટલા માછીમારો તેમજ તલાસરીના બે માછીમારો બોટમાં માછીમારી કરવા ગયા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. દુર્ઘટનાગ્રસ્ત બોટને ભારે નુકસાન થયું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે.
ઉમરગામ સ્ટેશન મુખ્ય બજાર વિસ્તારમાં ગત મોડી રાત્રે અચાનક ત્રણ દુકાનોમાં આગ લાગી હતી, જે પૈકી બે દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે ત્રીજી દુકાનમાં અંશતઃ નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટના અંગે ઉમરગામ નગરપાલિકા અને નોટિફાઈડ ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરો ફાયર બ્રાઉઝર લઈ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગની ઘટનામાં દુકાનનો સામાન અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. વલસાડ જિલ્લામાં હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે. છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદને કારણે ઔરંગા નદીનું રૌદ્ર રૂપ વલસાડવાસીઓને ડરાવી રહ્યું હતું. જોકે આજે વરસાદે વિરામ લેતા તંત્રએ રાહતની લાગણી અનુભવી રહ્યું છે. વલસાડ જિલ્લા કલેક્ટર એન એન દવે અને વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. છેલ્લા બે દિવસ દરમિયાન એનડીઆરએફની ટીમે અનેક લોકોનું રેસ્ક્યુ કરી તેઓને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારોમાંથી અગિયારસો જેટલા લોકોનું સ્થળાંતર કરાયું હતું. આજે વરસાદે વિરામ લેતા જિલ્લામાં પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનો જિલ્લા કલેક્ટરે દાવો કર્યો હતો. જિલ્લા કલેક્ટર એન એન દવે અને એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ અને નદી નાળાની સ્થિતિની સમીક્ષા કરી હતી. સમીક્ષા બાદ જે તે વિસ્તારના અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે કપરાડા તાલુકાના વાડી ગામમાં ભૂસ્ખલનની ઘટના ઘટી હતી. ડુંગરની તળેટીમાં કાચા મકાનમાં માટી અને પથ્થર ઘસી આવ્યા હતા. કપરાડા મહારાષ્ટ્રને જોડતા માર્ગ ઉપર લેન્ડસ્લાઇડિંગને કારણે વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. ઘટનાને પગલે તંત્ર દોડતું થયું હતું. સાવચેતીના ભાગરૂપે અધિકારીઓએ પાંચ જેટલા ઘરો ખાલી કરાવ્યા હતા.
પ્રભાતભાઈ મર્યાભાઈ કુતાડિયા, ગામવાડી ને ફળિયું ગુંજવેરી. થોડું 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 જ હતું, પણ આ વર્ષે થોડું વધારે થતું. ગયા વર્ષે ટીડીઓ સાહેબને બધા આવેલા, મામલતદારને હવે જવા આવેલા, પણ ગયા વર્ષે પેપરમાં કંઈ આપેલું થોડું ઘણું, પણ આ વર્ષે તેનાથી વધારે નીચાણ થઈ ગયું, એટલે ઊંડું થઈ ગયું. દસ દસથી બાર ફૂટ ઊંડું થઈ ગયું અને નીચે રોડ સુધી આવ્યો અને રોડ ત્રણ ચાર વખત અમે જેસીબીથી કાઢ્યો, પણ સરપંચના ફંડમાંથી કાઢ્યો ને બે વખત હજુ બ્લોક થઈ ગયો. ને જે ચાર પાંચ એકરમાં ખેતરનું નુકસાન થયેલું છે, તેને ડાંગર છે, અડદ છે, તુવેર છે, તે બધું નુકસાન થઈ ગયેલું છે. અને જતરભાઈના આ ઘેર છે, આ ચાર દસ બાર ઘેર છે, તે બધા પ્રભાવિત છે. તેમાં આ ડુંગરની ખસવાને લીધે લગાતાર વરસાદ ચાલુ છે ને આ ઘેર છે, આ ઘેરને ડાયરેક્ટ અંદર સુધી ધસી આવ્યું છે અને આ ઘરને વધારે પડતું નુકસાન.
દાદરા નગર હવેલી વિસ્તારની ગલોંડા ગ્રામ પંચાયતના ઉપસરપંચ દ્વારા સ્થાનિક વિસ્તારમાં કાર્યરત ઔદ્યોગિક એકમ દ્વારા વરસાદની આડમાં પ્રદૂષિત પાણી સીધે સીધું છોડી પ્રદૂષણ ફેલાતું હોવાની ફરિયાદ કરવામાં આવી છે. પ્રદૂષિત પાણી નદીમાં છોડાતા મોટી સંખ્યામાં માછલીઓના મોત નીપજ્યા હોવાના આક્ષેપો કર્યા છે.
સેલવાસની યોગી હિલ સોસાયટીમાં રહેતા રાજીવભાઈ નામના વ્યક્તિ સ્કૂટી સાથે આઠ ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યા હતા. મુખ્ય માર્ગ ઉપર હાઈમાસ્ટ લાઇટની સુવિધા પ્રસ્થાપિત કરવા આઠ ફૂટ જેટલો ખાડો ખોદવામાં આવ્યો હતો, જ્યાં સુરક્ષા સંદર્ભે તંત્રની બેદરકારીને કારણે રાજીવભાઈ સ્કૂટી સાથે ખાડામાં ખાબક્યા હતા. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગના જવાનોએ રાજીવભાઈને સ્કૂટી સાથે હેમખેમ ખાડામાંથી બહાર કાઢ્યા હતા. દાદરાનગર હવેલીમાં પ્રવેશતા ભારે માલવાહક વાહનોને તલાસરી નજીક રોકવામાં આવ્યા હતા. મહારાષ્ટ્ર વિસ્તારમાંથી પસાર થઈ દાદરાનગર હવેલીના ઔદ્યોગિક એકમો તરફ જતા ભારે માલવાહક વાહનોને અવરજવર સામે સ્થાનિકોએ વિરોધ દર્શાવી ચક્કાજામ કર્યો હતો. ભારે માલવાહક વાહનોની અવરજવરને કારણે મહારાષ્ટ્ર વિસ્તારમાં રસ્તાઓને નુકસાન થતું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું અને તેને લઈ વિરોધ દર્શાવ્યો હતો. તલાસરી અને ઉધવા વિસ્તારમાં ચક્કાજામને કારણે વાહનોની લાંબી કતાર સર્જાઈ હતી. કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને લઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને સમજાવટથી મામલો થાળે પાડવાના પ્રયાસો કર્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.